ડિજિટલ કરન્સીના યુગમાં લૂંટારુઓ પણ હવે સ્માર્ટ બની ગયા છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફર્નિચરના વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. ફર્નિચરનું કામ બતાવવાનું કહી કારમાં અવાવરું જગ્યાએ લઈ જઈ માર માર્યો હતો અને ત્યારબાદ તેની પાસેની રોકડ, મોબાઈલ ફોન લૂંટી લીધા હતા. બાદમાં મોબાઈલમાં રહેલા ગૂગલ પે સહિતના યુપીઆઈના પાસવર્ડ મેળવી તેમાંથી પણ ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી લઈ 1.9 લાખની લૂંટ ચલાવી હતી. આ ગુનામાં કાપોદ્રા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના હીરાબાગ વિસ્તારમાં ફર્નિચરનું કામ કરતા દેવીલાલ સુથારને એક વ્યક્તિએ ફોન કરીને ફર્નિચરનું કામ અપાવવાનું છે તેમ કહી ફોન કર્યો હતો, પરંતુ વેપારીએ તે વખતે પોતે રાજસ્થાન હોવાનું કહ્યું હતું. બાદમાં આ નંબર પર વેપારીએ સુરત આવીને ફોન કર્યો હતો, જેથી અપહરણકારોએ ફોર વ્હીલરમાં બેસાડી ફાર્મ હાઉસનું ફર્નિચર હોવાનું કહીને હીરાબાગ સર્કલથી પલસાણાથી આગળ બલેશ્વર ગામના ખેતરમાં લઈ ગયા હતા. ત્યાં દૂર ચાલતા બાંધકામનું ફર્નિચર કરવાનું હોવાનું કહ્યું હતું. ત્યારબાદ વેપારીને કારમાં જ મારવાનું શરૂ કરી દીધું અને ધમકી આપી હતી, જેથી વેપારીએ પોતાની પાસેના રોકડા 100 રૂપિયા અને મોબાઈલ આપી દીધો હતો. અપહરણકારોએ મોબાઈલનો પાસવર્ડ તથા ફોન પેનો યુપીઆઈ પિન જાણી લઈ અલગ અલગ ખાતામાં 99,000 રૂપિયા ટ્રાન્સફર કરી કુલ 1.9 લાખની લૂંટ ચલાવી નાસી ગયા હતા. આ સમગ્ર મામલે ભોગ બનનાર દેવીલાલ સુથારે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે કમલેશ ઘીસારામ ઉર્ફે ઘીસારામ માલારામ જાટ અને સોનુ આદિત્ય સવાઈને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી 4.44 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી કમલેશ જાટ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કમલેશ વિરુદ્ધ સુરતના લાલગેટ પોલીસ મથકમાં 10 ગુનાઓ, કડોદરા અને જીઆઈડીસી કામરેજ પોલીસ મથકમાં એક એક ગુનાઓ નોંધાયેલા છે. કુલ મળી 12 જેટલા ગુનાઓ કમલેશ વિરુદ્ધ નોંધાયેલા છે. જ્યારે સોનુ સ્વાઈ વિરુદ્ધ ચોકબજાર પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો હતો અને સોનુ વિરુદ્ધ વર્ષ 2023માં ગુજસીટોક કલમ હેઠળ પણ ગુનો નોંધાયેલો હતો. આ આરોપી આ ગુનામાં જામીન પર મુક્ત થયો અને બહાર આવી ફરી ગુનાને અંજામ આપવા માંડ્યો. આ ગુનામાં હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે, જેને પકડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે. લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર, જેઓ ફર્નિચર બનાવવાનું કામ કરે છે, તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ, અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે, જેથી તમે આવો. એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા. ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર ઉપર ફોન કરેલો કે ભાઈ, જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો, એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના, એ હીરાબાગ પાસે જાય છે. હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ, આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે, ત્યાં આગળ જઈએ, ત્યાં આગળ મકાન જોઈ લો, એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે. ત્યાં એક ચાલતી સાઇટમાં દેખાડે છે કે ભાઈ, આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે. એ દરમિયાન એને મારકૂટ કરે છે, એનો મોબાઈલ ઝટકી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે. એમ કુલ 99,000 રૂપિયાનું ટ્રાન્સફર કરે છે. એક મોબાઈલ અને એના ખીચામાં જે 100 રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે. આ મુજબનો ગુનો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો. ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે. એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોયન. આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે મુખ્ય આરોપી છે કમલેશ, એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં 307નો ગુનો દાખલ થયેલ છે, તડીપાર પણ થયેલો છે. અને જે બીજો આરોપી છે સોનુ સ્વાઇન, એના વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુજસી ટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજસી ટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે. આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે.
Bureau report, S24 news, Surat.